નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે એકાએક જીરુના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ તમામ માર્કેટ યાર્ડમાં પણ અત્યારે પાંચ હજાર આજુબાજુ સપાટી પહોંચી ગઈ છે. આવક વધવાને કારણે જીરુમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજારથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, હળવદ આડત્રીસોથી પાંચ હજાર ને સિત્તેર રૂપિયા, મોરબી ત્રણ હજાર નવસો ચાલીસથી સુડતાલીસો રૂપિયા, ધ્રોલ બત્રીસોથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, બોટાદ ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, જસદણ આડત્રીસોથી અડતાલીસો ને પચીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી બાવનસો ને છોતેર રૂપિયા, વાંકાનેર ત્રણ હજારથી સુડતાલીસો ને પંચાવન રૂપિયા, જેતપુર આડત્રીસો પચાસથી છેતાલીસો રૂપિયા, ઊંઝા તેત્રીસોથી છ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા, થરાદ તેતાલીસોથી બાવનસો રૂપિયા, પાટણ ચોત્રીસોથી પિસ્તાલીસો નવ્વાણું રૂપિયા, હારીજ બેતાલીસોથી પાંચ હજાર રૂપિયા, થરા સાડત્રીસોથી અડતાલીસો ને એકાવન રૂપિયા, નેનાવા પાંત્રીસોથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, વારાહી છત્રીસો એકથી બાવનસો ને પચાસ રૂપિયા, સમી પિસ્તાલીસો સાઠ રૂપિયાથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, રાધનપુર ચાર હજારથી બાવનસો રૂપિયા, ભુજ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, ભાંભર પાંત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, કડી ચોવીસોથી આડત્રીસો રૂપિયા, ધાનેરા પાંત્રીસોથી છેતાલીસો રૂપિયા, ભીલડી સુડતાલીસો પચાસથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, લખતર ત્રણ હજાર પચીસથી પિસ્તાલીસો ને પંચોતેર રૂપિયા, ખાંભા પાંત્રીસો પચાસથી પિસ્તાલીસો રૂપિયા, બાબરા બેતાલીસો દસથી સુડતાલીસો નેવું રૂપિયા, કાલાવડ બેતાલીસો પચાસથી છેતાલીસો ને પંચોતેર રૂપિયા, રાપર છત્રીસો એકથી છેતાલીસો રૂપિયા, અંજાર ત્રણ હજારથી એકાવનસો રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, જામનગર પાંત્રીસોથી સુડતાલીસો ને પંચાવન રૂપિયા, જુનાગઢ આડત્રીસોથી છેતાલીસો ને એંશી રૂપિયા, પોરબંદર છત્રીસો પંચોતેરથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, અમરેલી ત્રેવીસોથી અડતાલીસો ને સિત્તેર રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજારથી ચાર હજાર નવસો ને પંચાવન રૂપિયા, સાવરકુંડલા બત્રીસોથી અડતાલીસો રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી છેતાલીસો રૂપિયા, ઉપલેટા બેતાલીસો વીસથી ચાર હજાર નવસો ને દસ રૂપિયા, લાલપુર બત્રીસો સાઠ રૂપિયાથી સુડતાલીસો ને દસ રૂપિયા, ભાવનગર પાંત્રીસોથી પિસ્તાલીસો ને પંદર રૂપિયા, બહુચરાજી આડત્રીસો પાંત્રીસથી તેતાલીસો ને અઠ્ઠોતેર રૂપિયા, જામજોધપુર ચાર હજારથી સુડતાલીસો ને એકવીસ રૂપિયા અને જામખંભાળિયા બેતાલીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા.